અબુ, તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામેવાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હવે હું કરું? કપડા બાકી છે. ચાલ, હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
પણ કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
હું વિચાર કરતી હતી કે ઉનાળુ વેકેશન ચાલે છે ને તો થોડાક દિવસ મારા બાન ઘર રહી આવું.
बात तो सही है।
આ ડોલ કેમ એને નાખ્યો તમે?
Sorry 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 sorry. શું થયું? મજા ન આવી? બાજુ તું પાછું કરું.
કેમ આ ટોલ નાખો? કેટલી વાર કીધું છે લટકાવી દેવાય એમ.
તેમાં શું થઈ ગયું? રાડો હું પાડે એટલી બધી? ખાલી ટુ જ નાખ્યો, પાણી એક ડોલ નથી નાખ્યું.
बात तो सही है।
આમ લટકાવી દેતા કેટલી વાર લાગે?
તો તું લટકાવી દે ને, તને શું વાંધો છે?
એટલે અમારે ઈસ કરવાનું? નોકરાણી શું કહ્યું? આખો દી અમારે ઈસ કરવાનું?
ટાંગી દો. ઓકે.
સોરી તો બોલો.
Sorry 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 sorry.
रुक जा के नागमणि लेके जाएगा पूरी। चल बहू।
જસુ, પૈસા આપોની ખરીદી કરવા જાવ છે.
મારી પાસે કઈ પૈસા પૈસા નથી.
मैं तो डर गई।
ચૂપ ચૂપ ચૂપ, રોતી નહીં, રોતી નહીં, ચૂપ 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 ચૂપ, એકદમ ચૂપ, રોવાનું નહીં. હાલ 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 હાલ, હાલ, આખું ઘર હાલે. તું જા, તું નીકળ.
તમે તો દુનિયાના બેસ્ટ પતિ છો.
જશું, 5000 રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાઉં.
સારું ચાલ, ગૂગલ પે કરું છું ને.
ઓકે.
પણ 5,000માં શું આવશે અત્યારે મોંઘવારી પ્રમાણે? એક કામ કર, 10,000 લેતી જા, તને જે ગમે ને જે મજા આવી લઈ લેજે.
ઓકે, સારું.
ઓકે. 10,000, 10,000માં તું તારે લેવું હું આવશે બે વસ્તુ 10,000માં. એક કામ કર, તું ક્રેડિટ કાર્ડ જ લેતી જા, જે ઘટે ને એમાંથી લઈ લેજે.
ના ના, એની કાંઈ જરૂર નથી, મારે બધું લેવાય જાય તો દસ હજારમાં.
અરે લગન ગાળો હાલે છે વારી વાલી, તને જે ગમી માર્કેટમાં સારી વસ્તુ આવી હોય લઈ લેજે.
અરે બહુ થઈ ગયા 10,000.
તું ક્રેડિટ કાર્ડ લેતી જાની ભાઈ હવે.
સારું, હા લાવો.
અડધી રાતે શું લાવો? અડધી રાતે શોપિંગમાં ક્યાં જવું તારે? હોટલ જામ થારવાની? હા, અડધી રાતે ખર્ચા કરે.
5 રૂપિયા માટે 20 રૂપિયા ફોન કર્યા.
કરવા પડે, પૈસા ઝાડ પર નથી ઉગતા, સમજી?
હા.
અને જો માલતી, મારો તો સ્વભાવ જ જુદો છે યાર. અરે એકવાર મન થાય તો માણસને આમ ધડ દઈને લાખ રૂપિયાનું દાન આપી દઉં.
હે?
મન નથી થતું એ જુદી વાત છે. જો સમાજ, સવાલ પૈસાનો નથી, સવાલ મારા સિદ્ધાંતનો છે.
હા ભાઈ હા.
સ્વામી વિવેકાનંદે કહ્યું છે.
હવે નાઈ લો.
એની માને વિવેકાનંદે હવે નાઈ લો એવું કોને કહ્યું?
હું કઉ છું.
અરે ભગવાન, તું યાર આમાંથી ઊંચી નથી આવતી.
એ 2000 રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાઉં છું. આલ્યો 100 રૂપિયા, પેલા સડી લઈ આવો જાઓ.
અંદર જઈને સાડી બદલી લે તું, અંદર જા, અંદર જા.
હા છે.
અરે ભગવાન, સાલી મોઢા પર છીકો. કબાટ નથી ખોલવાનું.
અરે રૂમાલ કાઢવો છે.
માઈ ગયો રૂમાલ, અંદર મારો માલ છે.
હા, અરે ટીવી વાળા આવતા હશે, બધું ઠીકઠાક કરી લેવા દો. તમે ત્યાં ઠીકઠાક કરો, અહીંયા ઠીકઠાક કરું છું.
અરે ઠીક ઠાકમાં અહીંયા ઠોક ઠાક ચાલુ થઈ ગઈ છે.
આ પર્સ કોનું છે? આ પર્સ કોનું છે?
હવે 5-5 મિનિટે ગ્રહો બદલાય છે, વાટ લાગી જવાની.
હા,
એની માન માની માં, એની માની માં.
કોની માં? કોની માની માં? અરે એની માની માં નહીં કરો.
મને ગોઠવવા દે, ગોઠવવા દે. આપણે પર્સ પેલીનું છે આપણી. એ તું ખોલ નહીં.
વલીની.
ડોલીની પર્સ ડોલીની છે, રાહુલની બેનપણી ડોલીની પર્સ છે. અરે ભાઈ, એ બંને છોકરાઓ કંઈક ઝઘડ્યા છે, તે અહીંયા છોકરીએ પર્સ નાખે. તું અંદર લઈ જા, હું તને
આમાં તમારો ફોટો છે.
આ બધું સિલેબસ ની બહારનું આવવા લાગ્યું છે.
શું?
ભૂક્કા બોલી જશે. શું?
ફોટો ક્યાંથી આવ્યો?
એ એટલે એ રીતે એમ થયું પેલું.
કઈ રીતે?
ભાઈ તું યાર પૂંછડું નથી છોડતી. ફોટો આવ્યો, ફોટો. અને હવે કઈ રીતે ગોઠવ? જો તને સમજાવું, આ ડોલીનું પર્સ છે.
હમ.
ડોલી એટલે આપણા નટુભાઈની દીકરી.
હમ.
નટુભાઈ ક્યાંના? સુરતના.
હમ.
હવે સુરત એટલે ક્યાં? સાઉથ ગુજરાત, દક્ષિણ ગુજરાત, સુરત.
હા.
હવે દક્ષિણ ગુજરાતમાં સુરત થી લઈને વલસાડ સુધી એવો રિવાજ છે, જુવાન છોકરીઓ બોયફ્રેન્ડના બાપાના ફોટા રાખે.
શું?
આપણી બાજુ જલારામ બાપાના રાખે. એની
कोई भी अपनी जगह से नहीं हिलेगा।
સાલી અહીંયા આવા, આ પોતે પોલીસ છે, એ ડરી ગયો. તું બેગ અંદર લઈ જા. આસમાં ઝાસમાં આસમાન આસમાં ઝાસમાં.
એટલે?
એટલે એટલે કરે અંદર જા, અંદર જા, અંદર, અંદર. હાથ દુખી ગયો મારો, પણ તું સમજતી નથી, જાને.
હું છે આમ આમ આમ?
ए, ये क्या कर रहा है?
प्रैक्टिस।
प्रैक्टिस?
मैं स्कूल में स्पिन बॉलर था।
स्पिन बॉलर?
हाँ।
क्या नाम क्या है तेरा?
मलिंगा। मैं नाम भूल गया मैं। मेरा नाम अरविंद केजरीवाल।
क्या?
केजरीवाल नहीं जात ने सुबह लाफा मारा था, इसलिए केजरीवाल आ गया मुंह में।
अरे बोल।
मेरा नाम है अरविंद वखारिया।
अरविंद वखारिया। ये कौन है?
वो ये फ्लैट के साथ स्कीम में फ्री आई है।
अच्छा।
ऐसे है।
बोल।
वाइफ है।
वाइफ किसकी?
क्या किसकी?
તારો લવારો બંધ કરી દેજો, નકર મજા નહીં આવે જરાય.
તમને મારી જીભ જ નડે છે ને, આજથી બોલવાનું જ બંધ. આ હું ગાંડા વેડા આદરા છે? લાઈટ છે તો મોબાઈલની ટોર્ચ લઈને ગોતો છો?
લે હાશ, મળી ગઈ. તારી જીભ જ ગોતતો તો. અરે ગાંડી, તો પુરુષો ખાલી બોલે, બાકી બાયડી 2 કલાક ન બોલે ને તો સમજવાનું વગર સોમાએ વાવાઝોડું આવવાનું છે.
JP, JP, JP.
હા, બોલો.
અરે, ફોન નથી સંભળાતો?
હું ચેક કરતો તો, તને નથી સંભળાતો એમ.
હું કામ કરું છું ને.
પણ તમે કામ કરો તો અમે શું અહીંયા નવરા બેઠા છીએ?
ઉપાડો.
ઉપાડો. જેટલી વાર ફોન વાગે મારે દોડી દોડીને ફોન ઉપાડવાના.
હા.
હા, અને આમાં દર અડધા કલાકે તારી માના ફોન આવે છે, એ મારી બેબી મજામાં, મારી બેબી મજામાં. એટલે પણ અડધા અડધા કલાકે બેબીને શું થાય સાલીને યાર? કોઈ દિવસ મારા ખબર નથી પૂછ્યા તારી માએ.
હા.
સવારે નવરી પડે ને ફોન જોડ્યા કરે, હલો બેબી બે. ચાલુ રાખો. હમ.